વર્મી કોમ્પોસ્ટ નામનું ખાતર આવે ઓર્ગોનિક, એટલે એ ખાતર ઘણા માણસો કોઈ બગીચો કરે કાં તે એમાં વાપરે છે, પણ આપણે એ કાંઈ વાપર્યું નથી. આપણે તો એમનેમ દેશી ખાતર નાખી અને આ બગીચો કર્યો હતો. છાણિયું ખાતર ના તે નાખીને પહેલાં ચીકુની વહીવા તો એવી રીતે વહીવા હતા. પછી અત્યારે કાયમી એ જ ઉપયોગ કરી કે આપણે મોટું થ્રેસર છે, થ્રેસરમાં આપણે મગફળીની ઝીણી ભૂકી રજોટ ને આન તેન ઉડતું હોય ને આવે ને ભેગું, એ સાંજે આપણે લઈ લઈ ભેગું કરી લઈ. અને જો આ ઢગલો પડ્યો, આવી ભૂકી છે રજોટ બધી, અને કાયમી એ નાખી આપણે આ થળીએ બધે, જો આવી રીતે થળીએ નાખી દઈ થોડું થોડું, અને ડ્રીપથી પાણી પડે અને પીએ. ઓર્ગોનિક જાળવા જ છે, આપણે કંઈ દવા છાંટતા નથી. આવું દેશી ખાતરનો ઉપચાર કરી અને નાખી. અને આમ જુઓ તમે ચીકુ કેવા લાગ્યા ઝાડવામાં, અને એની મીઠાશ એવી છે ચીકુની. એક્સપોર્ટના ચીકુ આવે ને એ પણ આના કણે ઝાંખા પડે મીઠાશમાં, એવા મીઠાશવાળા ચીકુ થાય છે. પણ આપણે વેચતા નથી, આપણે 3 ઝાડવા છે, આપણે ઘરે ઘરના સભ્યો બધાય ખાય અને વધે થોડા જાજા તો આડોશી પાડોશીમાં દેવાનો તો ગામડે વ્યવહાર હોય, આડોશી પાડોશીને દઈ બે ચીકુ વળી વધઘટ થતા હોય તો, એટલે એવી રીતે આપણે ખાઈ, બાકી વેચાણ કરતા નથી એક ચીકુનું. અને આ જુઓ અમારા બગીચામાં આ ગુલાબ, આ જુઓ તમે ગુલાબ કેટલા આવ્યા છે ગુલાબના છોડમાં. એવી જ રીતે આપણે ઓર્ગોનિક પપૈયાના 2 ઝાડ છે અને પપૈયા એવા મીઠાશવાળા થાય. આપણે જેમ ચીકુ બતાવ્યા એમ આ બધી વસ્તુ ઓર્ગોનિક જ છે. આપણે ક્યારેક વળી મોટા પંપથી પાણીથી ફુવારો મારીને અને ધોઈ નાખી, ધૂળ ઉડી હોય આ તે. બાકી જુઓ આ પપૈયા કેવડા પપૈયા છે, અને એ એક્સપોર્ટ મટીરિયલમાં હાલે એવા મીઠાશવાળા પપૈયા છે. આપને પણ ખબર નહોતી કે આવા પપૈયા થઈ છે. કુદરતી આપણે તો રોપાય એમને વહીવા, પણ અંદર એક બી નથી નીકળતું. હવે આપને એમ હતું કે આ જ પપૈયાના બીજા રોપા કરી લઈશું, પણ અંદરથી બીજ નથી નીકળતા, શેના રોપા કેવી રીતે કરવા? અને મીઠાશ એવી છે પપૈયાની, ઘણા બી કરવા, પણ હવે આમાં બી તો થતા નથી. એ આ લીંબુ જુઓ, લીંબુ એવા છે. અને આપણે વાડીએ પાઇપલાઇન નાખેલી છે, ઓરિયો મંજૂર કરેલો અહીંયાથી, અને એ વાડીની લાઇનમાંથી ડાયરેક્ટ પાણી લઈ અને ડ્રીપ ઇરિગેશન ડ્રીપ પાથરેલી છે બધે. આ ઝાડવા બધાયમાં ડ્રીપ સિસ્ટમ ફિટ કરેલી છે, ડ્રીપથી જ પી જાય કાયમી. પછી એક અહીંયા આંબો વહીવો તો 3 વર્ષ થયા છે, 3 કે કદાચ 3.5 વર્ષ જેવું, 4 વર્ષ જેવું થયું હોય, 3.5-4 વર્ષ થયા છે લ્યો ને. અને ગઈ સાલે આંબામાં આપણે 40થી 50 કેરીની આજુબાજુ પાકી હતી. પહેલો જ ફાલ આવ્યો હતો એટલે 40-50 કેરી આપણે ખાવામાં હાથમાં લાગી હતી અને મીઠાશ એવી છે. અને ઓણ તો આંબા આ ખાતર બાતર નાખ્યું ને એવું બધું કર્યું તો ઘણું વલ થઈ ગયું, મોટો થઈ ગયો આંબો. ઓણ હવે કેવી કેરીયું થાય છે જોઈ. અને આ ડ્રીપથી જો આવી રીતે જ પાઈ અને ખાતર નાખી છે આપણે દેશી. હવે મળશી નવા વિડીયામાં.